નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. નર્મદા જિલ્લાના Rajpipla ખાતે જીન કમ્પાઉન્ડમાં આઠ ફેબ્રુઆરી રવિવારના દિવસે માછી સમાજનો પાંત્રીસમો સમૂહ લગ્ન યોજાઈ ગયો હતો, જેમાં ચૌદ જેટલા નવયુગલોએ પોતાના નવા જીવનની શરૂઆત કરી હતી. અઠ્યાવીસ ગામ માછી સમાજના વડોદરા, Rajpipla, ચાણોદ, નંદેરિયા, ઓરી, નરખડી, વિદ્યાનગર, બાકરોલ સહિતના ગામના નવયુગલોએ આ સમૂહ લગ્નમાં પોતાના લગ્ન કરી અને સમાજના લોકો માટે એક ઉદાહરણરૂપ કાર્ય કર્યું છે. હાલની કાળઝાળ મોંઘવારીમાં લગ્ન પ્રસંગો દેખાદેખીના કારણે મોંઘાદાટ અને એક અત્યંત ખર્ચાળ પ્રક્રિયા બની રહી છે. દીકરા અને દીકરીઓના માતા પિતા પોતાના સંતાનોના લગ્ન પાર પાડવા માટે સમાજમાં નીચું જોવાનું ના થાય એ માટે પોતાના આર્થિક શક્તિ કરતાં વધુ ખર્ચ કરતા હોય છે, જેના કારણે વ્યાજ અને લોનોના ચક્કરમાં ફસાઈને વર્ષો સુધી એ ખર્ચને ભરપાઈ કરતા હોય છે. સમૂહ લગ્ન હાલના સમયની એક સાનુકૂળ માંગ છે, જેથી બિનજરૂરી આર્થિક બોજને ટાળી શકાય તેમજ એમાંથી બચાવેલા પૈસાથી નવયુગલો પોતાના ભવિષ્યને સુરક્ષિત પણ કરી શકે છે. ત્યારે Rajpipla ખાતે યોજાયેલા અઠ્યાવીસ ગામ માછી સમાજના આ લગ્ન ઉત્સવમાં સામાજિક અને રાજકીય અગ્રણીઓએ પણ હાજરી આપી આ પ્રસંગને સફળ બનાવવામાં પોતાનું યોગદાન આપ્યું હતું. ત્યારે સમૂહ લગ્નને પાર પાડવા માટે માછી સમાજના પ્રમુખ અશોકભાઈ ડાયાભાઈ માછી, મહામંત્રી પરેશભાઈ બાલુભાઈ માછી, મહામંત્રી પ્રકાશકુમાર ભીખાભાઈ માછી સહિતના સમાજના અગ્રણીઓએ ભારે જહેમત ઉઠાવી હતી અને નવયુગલોને નવું જીવન શરૂ કરવા માટે તેમને ઘરવખરીનું સામાન તેમજ આવનાર મહેમાનો માટે જમણવારથી માંડીને પ્રસંગને અનુરૂપ તમામ પ્રકારની વ્યવસ્થાઓનું ખૂબ સુંદર આયોજન કર્યું હતું. અઠ્યાવીસ ગામ માછી સમાજ દ્વારા આ પ્રકારે છેલ્લા ચોત્રીસ વર્ષથી સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવે છે, જે ખૂબ જ ઉમદા અને અનુકરણીય કાર્ય છે. આ જ પ્રકારના ન્યૂઝ અને અહેવાલ માટે નર્મદા લાઈવની આ ચેનલને સબસ્ક્રાઇબ બટન પ્રેસ કરી જોડાયેલા રહેજો.